હેલો એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે. In my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે. બધાને જય સ્વામિનારાયણ, જય જોહાર, જય આદિવાસી. બધા મસ્ત પોતપોતાના ઘરે સ્વસ્થ મસ્ત હશે. ચાય પીને નાસ્તો કરીને બેઠા. અમે પણ આજે શું ખાધું છે? પાત્રા, પત્તરવેલના ભજીયા. જિંદગીમાં જે ખાવા લાગે, જે શું કહેવાય, બધું એન્જોય કરી લેવાનું. ક્યારેક બસ ખુશી ખુશી જિંદગી જીવી લેવાની, એન્જોય કરી લેવાનું, મસ્ત તૈયાર થઈને રેડી થઈને આમ રહેવાનું. એટલે ક્યારેય મરી જવાય કોને ખબર, મૃત્યુનો કોઈ અંત નહીં હોતો, ગમે ત્યારે આવીને ઉઠાઈ લે ઉપર. એટલે મસ્ત રહેવાનું, બધા પ્રેમ ભાવથી રહેવાનું. જિંદગી છે આજ, બાકી તો બીજું કંઈ નથી. એમ છેલ્લો દિવસ એવું સમજીને જિંદગીને જીવવાનું. <laughs> કેમ કે અત્યારે અત્યારે બેઠા છે, અત્યારે હું આ બનાવું છું અને મને પછી કાલે તમને જોવા બી ના મળું, એ પણ છે. એટલે જિંદગીમાં ક્યારેક ને ક્યારેક કેવું છે, કંઈ ને કંઈ આપણા કિસ્મતમાં લખેલું હોય લેખમાં, અને દિવસો પણ એટલા આપણા લખ્યા હોય તો ભગવાન આપણું તેડું આવે ત્યારે. એટલે લાઈફ છે, મસ્ત જીવો, પ્રેમ ભાવથી રહો, હળીમળીને રહો બધા સાથે. જિંદગી આ જ છે ભાઈ. સારા સારા કર્મ કરો. મને કહેતા છે આ શું ભાષણ કરવા બેસી ગઈ. <laughs> ભાષણ તો શું ભાઈ, યુટ્યુબ ચેનલ બનાવી છે એટલે કાંઈ કંઈ મનમાં આવે, અંદર અંદર ખ્યાલ આવે, કંઈ કંઈક નવું નવું વિચાર આવે, એ પાછી પછી શેર કરી દઉં છે ભાઈ. અને હું તો ભાઈ એકલી જ દેખાઈશ અને મારી છોકરી દેખાશે અને કામવાળા માસી કંઈક આવશે, છોકરીઓ હશે એ તો પોતપોતાની રૂમમાં, મેં મારી રીતે, છોકરીઓ છોકરીની રીતે. અત્યારે હું જઈશ ત્રિષાને લેવા, એટલે તમને પાછું બહારનું દેખાશે, ગાડીઓ બાડીઓ બધું. મારા વાળ કેવા લાગે છે તમને? ગમે છે વાળ? હે ને? કાલે મારું આ ખોવાઈ ગયું હતું ને, મેં નહીં કીધું જિંદગીમાં મસ્ત તૈયાર થઈને રહેવાનું અને નોકરી પણ તૈયારી કરતા રહેવાનું, એ પણ છે જરૂરી, બધું જરૂરી છે. ભેગું કરી દેવાનું જ્યાં સુધી જીવાય ત્યાં સુધી એમ એન્જોય કરવાનું, પૈસા વાપરી લેવાનું, બધું પહેરી લેવાનું, જે મનમાં થાય તે પહેરવાનું, લેવાનું, શોખ કરવાના. આ છે ભાઈ જિંદગી. જિંદગીની હું મારી દીકરીઓ બી મસ્ત ખુશ રહીએ છે અને હું લઈ આવું પાછી લઈને આવીને ખાય. હવે એ આવશે એટલે મને બૂમો પડાવશે. બસ આ છે અમારી જિંદગીની જે શું કહેવાય લાઈફ ભાઈ. અને ફેમિલીવાળા હોય એટલે ફેમિલી જોડે મસ્ત. અમે મારું તો કીડી તીખું ક્યારે નહીં ખાવાનું બા. આજે મારે તકલીફ થઈ હતી ને એટલે તીખું ખાઈ લીધું હતું ને. તીખું ખાઈને તો બહુ તકલીફ થાય ભાઈ, એટલે નહીં ખાવાનું તીખું. વાતો શેર જ કરું તમારી જોડે, મોટિવેશન વીડિયો પણ બનાવું બનાવું જ છું ને, પણ તમને બધાને ફોલો તમારે કરવાનું. મારે તો હવે કેવું છે, ત્રીસ વટી ગઈ, ત્રીસના ઉપર વટાવી ગઈ મેં તો. ચાલીસની નહીં થઈ પણ ત્રીસ વટી ગઈ એમ. થર્ટી ફોર, હા એટલી થઈ ગઈ છે. ભાઈ મહેનત કરવાની, મહેનત કરીને પૈસા કમાવાના, મમ્મી પપ્પાને ખુશ રાખવાનું. બાકી અડધા કેવું છે, પોતાના ફેર અડધા તો એવું હોય છે, બસ મમ્મી પપ્પા ભણાવી દે પછી બધા પોતે કેવું છે સેપરેટ લેવા લાગે. હા, એવું તો ઘણા બધા હોય. અને મમ્મી પપ્પા બચારા ઘરે ના ઘરે, જેવા છે એવા ને એવા. અને જે નોકરી લગાડી દે મા બાપ એટલે પછી કેવું છે, પોતપોતાનું પેલું કેવું કુટુંબ પોતપોતાનું સાચવી રહી. મા બાપ તો ભાઈ છે એવા ને એવા બચારા. મારે તો એક જ ઈચ્છા છે સપનામાં કે યાર મારા મમ્મી પપ્પા કામ બહુ કરે ને તો મને કરાવવા નહીં ગમતું, પણ હવે મારી પાસે કોઈ ઓપ્શન જ નથી કે હું એમને ખુશ રાખી શકું, કશું નથી. હું જ ખુદ હોસ્ટેલમાં રહું તો હું શું એમને ખુશી કંઈ કંઈ હેલ્પ કરું એ જ, બાકી કંઈ નહીં થતું. હું બોલતી નહીં ભાઈ, હું કરું છું, રિયલમાં કરું છું, બોલવાથી નહીં. કોઈ કેવું છે મોઢા પર આમ પોતપોતાના, એટલે તો અત્યારે આટલા વર્ષ સુધી હું કેવું છે એવી ને એવી જ છું, આમ કાંઈ નથી કરી શકી, કંઈ નહીં લીધું. હમ હેલ્પફુલ બહુ થઈ જાઉં કે એકદમ બહુ ભોળી બહુ છે દિલની, બહુ આમ કઠોર ખબર નહીં બનાતું નહીં, પણ બહુ સપના સેવું છું મમ્મી પપ્પા માટે તો બહુ જ, સાચે કહું ઇજ્જતથી. આજે શનિવાર બી છે ને, ભગવાનના મંદિરે દર્શન કરી આવી, હનુમાન દાદાના દર્શન, શિવ ભોલેના દર્શન કરી આવી, બધા ભગવાન ભગવાનને પણ યાદ કરતું રહેવાનું, મા બાપને યાદ કરવાનું, મા બાપને એટલે જ યાદ કરું, ભગવાનને પણ યાદ કરું, પછી મારી બાળકું છે એને એના માટે પણ. અને બસ એક ઈચ્છા છે કે મમ્મી પપ્પાને કામ નથી કરાવવા દેવું, એ મારી બહુ ઈચ્છા છે. મારું તો ચલો કેવું છે, હું તો એવું માનું છું કે યાર મારી હવે ભગવાનની ઈચ્છા શું છે શું નથી મેં નહીં જાણતી, પણ મમ્મી પપ્પા વિશે બહુ વિચારું છું કે યાર બહુ કામ કરે. હા, બહુ જ મને નહીં ગમતું.
મને કામ કરાવવા નહીં ગમતું, પણ હવે કરું છું. મારી પાસે કોઈ હોય એવું ઓપ્શન હોય તો હું એમને લઈ જઈને એમ બેસાડી રાખું ને. મારી પાસે એવું તો કોઈ ચીજ વસ્તુ નથી કે હું એમને આમ બેસાડી રાખું અને એમની સેવા કરું. ભાઈ, એમને ખાવા કેટલું જોઈએ, બસ એટલું કમાણી કરી શકું. આ યુટ્યુબ ચેનલ ખોલવાનું બી મારું એક જ મસ્ત કે યાર, મેં હું ક્યારે કંઈક સફળતા મળે ને તો હું મારા મમ્મી પપ્પાને જોડે લઈ આવું, અને આવે તો લઈ આવવાનું, જોડે રાખવાનું. બાકી તો જિંદગીમાં તો શું છે, મા બાપની ખુશી છે એ મારી ખુશી છે. પરિવાર તો છે જ, પણ પહેલાં મા બાપ જ છે ભાઈ. એ ભણાવ્યા ત્યારે આટલા સુધી પહોંચી છું, અહીંયા સુધી આવી છું. નહીં ભણાવતા તો આવી રીતે શાંતિથી બેસતી પણ નહીં પંખા નીચે. છે ને સા બહુ મોટી નહીં, પણ જેટલી શું કહેવાય છે, ભણાઈ ને ગણાઈ એટલે સુધી તો અહીંયા આ જગ્યા પર બેસાડીને એ એમના થકી. બાકી કંઈ ના ભણતી તો કાંઈ નહીં, કંઈ કંઈક કામ કરવું પડતું, મજૂરી કરવું પડે, ખેતરમાં કરવું પડે, ગામડામાં તો ખેતરમાં કરવું પડે. આવી બધી પરિસ્થિતિ. પણ આજે મમ્મી પપ્પા ભણાવી એટલે થોડી આમ સારી જગ્યામાં છું, વ્યવસ્થિત કે ના. ક્યારેક બહુ તકલીફ થાય, સાચે કહું, બહુ તકલીફ થાય, બહુ જ એટલે બહુ જ. એટલે હંમેશ માટે છે ને ઘણા બધા એવા હોય છે કે મા બાપને આમ રાખવાના તૈયાર થાય, કોઈ ભગવાન લાવે નહીં લાવે, એ તો પોતાના પર્સનલ ચોઈસ છે ભાઈ, સોરી, માફ કરજો. પણ આમ વિચારવા જેવું છે કાંઈક કે મા બાપ છે તો આપણે છે, અને પછી આપણું ફેમિલી પરિવાર આવે. પહેલું તો પેરેન્ટ્સ હતા ને તો જ આપણે ક્યાં સુધી પહોંચ્યા ને તો પેરેન્ટ્સ થકી. જો એ ના ભણાવતા તો આપણે કાંઈ ના કરી શકત. એટલે મારા પર્સનલી મારા પેરેન્ટ્સનું જોવું તો એમના મગજમાં એક જ વાત ચાલતી હોય કે ભલે હોય બધાને ઘણી બધી કન્ડિશનો એવી આવે કે ભણાવી ના શકે, એટલે વાત કરતા હોય ને ત્યારે અમને ખબર કે તમને ભણવા મળ્યું તો સારું છે. કેમ કે એમની કોઈ મમ્મી વગરના મોટા થયા, કોઈ મારા મમ્મી પપ્પા બે મમ્મી મમ્મી વગરના મોટા થયા, એટલે એમને મમ્મી વગરનું જીવન કેવું હોય બહુ ક્યારેક એવું સમજાવતા હોય એટલે સાંભળીએ એટલે ત્યારે આમ વિચાર આવે કે યાર ના, મમ્મી પપ્પા પહેલાં સ્થાને જ આવે, પછી આપણે ફેમિલી, આપણે પછી મેરેજ કરીએ. પહેલાં મમ્મી પપ્પા આપણુંને ભણાવે, કેવી કન્ડિશનથી ભણાવે એ કહે નહીં, પણ દુઃખ તો બધાને જ પડ્યો હોય. અમારા ઘરમાં હોય બધી રીતે દુઃખ તો જોયું જ છે મેં, ઘણું જોયું છે, બહુ જ બહુ જ એટલે બહુ જ. એટલે એ વસ્તુ પાછું એવું થશે કે આ આમાં જોવે છે. ભાઈ, મેં યુટ્યુબ ચેનલ કેવું છે બનાવી છું ને, એટલે ક્યારેક કેવું છે એવું બધું આમ કહેવા માટે જ બનાવું, ભલે પછી જેને સમજવું એ વાત, ના સમજવું એ પછી કાંઈ નહીં.
નમઃ શિવાય, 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 નમઃ શિવાય. ફોન આવ્યો તો પેલા જીઓ કંપનીમાં બીજો મોબાઈલ આ છોકરીઓ માટે યુઝ કરું ને. દેખો દોસ્તો, બધાને એવું લાગશે કે આ શું બકવાસ કરે. બકવાસ નહીં ભાઈ, કેવું છે, ના સમજે એને તો કંઈ નહીં, પણ આ ચેનલ બનાવી એટલે ક્યારે કેવું છે, મગજમાં કોઈ હોય એ વિચાર ઠાલવી દઉં અને કહું કે ના યાર, આપણે પેરેન્ટ્સ છે ને તો જ છે આપણે, અને એના થકી જ આટલા સુધી પહોંચ્યા છે, આપણા સપના સાકાર કરી શક્યા. હું તો ગવર્મેન્ટ તો નથી મારી પાસે, પણ અત્યારે જે જગ્યા સ્થાન મેં છું એટલી શાંતિથી તો છું, હે ને. બાકી એટલું ના કરી હોય તો આ જગ્યામાં પણ ના હોત. એવું છે જિંદગીમાં. કેવું છે, મા બાપને જેટલી બને ને એટલી ખુશી આપો, બાકી તો ભાઈ પછી બૈરું છોકરા બધું હોય જ, એ ના નથી. દેખો દોસ્તો, કોઈને કોઈ આવી જાય એટલે પછી કટ કરવું પડે. એટલે જિંદગીમાં કેવું છે, આટલી જ હું વાત કહું કે યાર, પેરેન્ટ્સને પહેલાં ખુશ રાખો, જીવતે જીવી એમને મસ્ત ખુશી જે પણ હોય ઈચ્છા એ ના આવે તો આપણે લઈ આવવાનું, પછી સેવા તો કરવાની ભાઈ, કેમ કે એમને પણ કોઈ આશા છે કે મારા બી છોકરા અમારી સેવા કરશે, અમે બેસીને કહીશું. હોય એમને પણ કે નહીં એ લોકો, એમ કહેશે કે ના મને નહીં આવવું, અમારે અહીંયા જ મજા આવે, પણ આપણે એમને લઈ આવવાના બસ. પછી આપણે તો બધા ખબર છે ઘણી વખત મરી જાય ત્યારે તો બધા ઘણા આમ યાદ કરી કરીને રડતા હોય છે, બધું જ હોય છે. અને આપણે જીવતે જીવે એમને મસ્ત ખુશ કરવાનું, બહુ જ સરસ. હા, એ જ આપણું. પછી ભલે ને આપણે હસતા મોઢે એ કરીશું તો પણ ચાલશે, કેમ કે આપણે એમની સેવા કરી હોય, સેવા કરી હોય, એટલું બધું આમ રાખ્યું હોય, એટલે આપણને પણ અફસોસ ના નહીં કે યાર ના, દુઃખ થવાનું બી એક એનું કારણ હોય કે ગયા એમ, પણ આપણે એને એટલી સેવા કરો ને એટલી સેવા કરો ને કે યાર ના, આપણે તે સમયે આપણે એટલા ખુશ થઈએ કે નહીં, આપણે એને કોઈ કમી નહીં રાખી. આપણને મોટા કર્યા ને ભણાવ્યા ને ગણાવ્યા, નોકરી કરાવ્યા, તો એમને આપણે કાંઈ કમી નહીં, કસર નહીં રાખી.
પછી બધા ઘણા બધાને એવી પરિસ્થિતિ હોય કે ઘરે એ લોકો પણ નહીં આવતા હોય ઘણી વખત, કેમ કે કેવું છે કે ટેવાયેલા હોય, પણ ક્યારેક ક્યારેક લાવવાનું ને એટલે ખુશ ખુશાલ કરી દેવાના, એટલે આપણું આમ એ અફસોસ ના રહે. આ છે કહાની પેરેન્ટ્સ, માતા પિતાના વિશેની. કેમ કે દુઃખ તો બધાને આવે જિંદગીમાં, મેં બી બહુ જોયું છે. અત્યારે તો આવું બધું કેવું છે, એટલે બધું મને જાણતા હશે એ તો જાણતા જ હશે, પણ આમ પાછળ કોઈને જોવા મળે એટલે સમજી જવાનું કે આ કંઈક શું કહેવાય છે, વર્ડ્સ નહીં યુઝ કરતી અત્યારે, કેમ કે એનું કેવું છે પછી બહુ આમ એ થઈ જાય, એટલે એ નહીં. બસ હું તો મા બાપ વિશે કહું, મારું મનનું, મારું આ પર્સનલી છે કે હું બી એ જ વિચારું કે યાર મેં મારા પેરેન્ટ્સને એ દિવસ ક્યારે લાવીશ કે એ લોકો કામ, મારે કામ નથી કરાવવું એમને, બેસાડીને ખાઓ બેસો, બહુ થઈ ગયો હવે કામ કરી કરીને, કેટલું કામ કરવાનું ભાઈ, કામ જ કરવાનું, પછી ક્યારે એમને બેસાડો એવું લાગે. દુઃખ જોયું છે બહુ જ, બહુ તકલીફ કન્ડિશનમાં ભણાવ્યા ને એટલે આમ બહુ તકલીફ થઈ યાર. મારે દિવસ આ યુટ્યુબ બી ચેનલ મેં છે ને આ જ કારણથી જ બનાવી કે યાર મેં એમને બી જોડે લઈ આવું અને કંઈ કરું એમ. સરકારી નોકરી માટે બહુ પ્રયાસ કર્યો, પણ યાર ને મારામાં બી ખામી હોય છે ઘણી વખત, હું વાંચતી ના હોય, હમ મહેનત કરવું પડે છે પ્રાઇવેટ, પણ પેરેન્ટ્સ ના આવી શકે ને. આવું ચલો, બધાને ભૂલ હોય તો માફ કરજો બધા મને, સોરી. અને બસ આટલું જ, બીજું વધારે નહીં કહેતી. અને મારાથી કંઈ ભૂલથી બોલાઈ ગયું હોય તો બધા માફ કરજો મને. જય સ્વામિનારાયણ. કેમ ને તમે લડાઈ કરો છો? દેખો ગાઈસ. હા, શું છે? દૂધ નથી લેવાનું તું ના જમી કેમ નહીં? એટલે દૂધ નહીં લઈ આપું. તારે જમી લેવાનું પેટ ભરીને પહેલા. છી કઈ ના લાગે સ્કૂલમાં કે છી લાગશે. તમારા સર નહીં આવ્યા આજે? કેમ નહીં આવ્યા લે? હે, આજે શું ભણાવ્યું?
હે?
આજે શું ભણાવ્યું? આજે હોમવર્ક તો આપેલું જ છે ને? હા, તો આજે આપણે મોઢે કરવાનું જ છે. શું કીધું?
નોટમાં લખવા કીધું.
હા, તો નોટમાં લખવાનું, પણ મોઢે કરવાનું ને? મોઢે બી કરવાનું.
મોઢે નહીં કરવા કીધું.
ખાલી બસ કોપી મારી દેવાનું એમ? હે, બેઠું ને બેઠું ઉતારી કાઢજો એવું કીધું તને સરે? હેલે, શું કીધું? બેઠું ને બેઠું ઉતારજે, કોપી મારજે એવું કીધું?
એવું ના હોય, મોઢે તો કરવાનું જ હોય.
મોઢે નહીં કરવા કીધું.
કઈ વાંધો નહીં, તું બેઠો ને કોપી માર્યા કર. તો દોસ્તો, અમે હવે જઈએ છે ઘરે. ત્રિષા છૂટી ગયા અને મેં એની એને બધું પૂછતા પૂછતા જવું, કેમ કે છોકરાઓને બધું પૂછવું પડે.
મારી વગાડતી હતી.
શું વગાડતી હતી?
એટલે ટૂંકો મારતી હતી.
કોણે ગુબ્બો કોણે મારતો હતો? અરે, આ બાજુ ગાડી આવે છે, રિક્ષા આવે છે. ક્યાં બેસી ગઈ છું ખબર છે? ત્રિષા આવી ગઈ ને એટલે હવે એને એ ક્યાં ચડીને બેઠી છે મેં બતાવું તમને. હા, દાખલા ગણી કાઢ્યા?
નહીં ગણ્યા.
હા, તો ગણી દો, લીટા પાડી પાડીને ગણવાના.
એટલે લીધે વળી પાછું લખું છું.
હા, ગણી દો. પણ નીચે બેસે, તૂટી ફૂટી ગયો ને તો આઈ બની સમજ.
નહીં તૂટે.
અને બેસજા નીચે.